EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના આમ આદમી પાર્ટીના પાર્ટી પ્રમુખ રાકેશભાઈ બારીયા તરફથી DAHOD જિલ્લાની તમામ જનતા, વડીલો, ભાઈઓ બહેનો, ગ્રામજનો, મહિલાઓ, બાળકો, સગા સંબંધીઓ, પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો તમામને દિવાળી અને આવનારા નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવે છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે રાકેશ બારીયા, આમ આદમી પાર્ટી DAHOD જિલ્લા પ્રમુખ. મિત્રો, દિવાળી અને નવા વર્ષની આપને અને આપના પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણા DAHOD જિલ્લાની જનતાનું આવનારું નવું વર્ષ સુખ શાંતિપૂર્વક નવું દિશામાં લઈ જાય એવી હું આશા રાખું છું. અને નવા વર્ષની મારી દરેક જનતાને, ભાઈઓ બહેનો, વડીલો, માતાઓને હાર્દિક શુભેચ્છાઓ દિવાળીની અને નવા વર્ષની. જય હિન્દ, જય ભારત.